જશોદાનગરમાં આત્મવિલોપનનો મુદ્દો, પોલીસ બંદોબસ્ત માંગ્યો હતો પણ મળ્યો ન હતો. એએમસીના ડેપ્યુટી એસ્ટેટ અધિકારી વિનય ગુપ્તાનું મોટું નિવેદન. એએમસીની ટીમે પોલીસને જાણ કરતા પોલીસ મોડી પહોંચી હતી. સોસાયટીમાંથી દબાણ હટાવવા મુદ્દે અરજી કરાઈ હતી. એક વર્ષ પહેલા ડિમોલિશન બાદ ફરી બાંધકામ થયું. દબાણ મુદ્દે સીએમઓ સુધી અરજી કરાઈ હતી. પૈસા લેવાના આરોપ પર માહિતી મળશે તો કાર્યવાહી કરાશે. એએમસી ટીમ સાથે સ્થાનિકોએ ઘર્ષણ કર્યું હતું. પોલીસે પ્રોટેક્શન કેમ ન આપ્યું તે મોટો સવાલ. પોલીસ બંદોબસ્ત વગર જ એએમસીની ટીમ કેમ પહોંચી એ સવાલ પણ ઉઠી રહ્યો છે.
ઘણી વખત ફરિયાદો આવી છે અને સોસાયટીમાં જે ફરિયાદ છે એ અલગ અલગ લેવલમાં કરવામાં આવી છે. C M C M office, P M office, બધી જગ્યા અલગ અલગ લેટરો લખવામાં આવેલ છે. તે મુજબ આ બાંધકામ આપણે જે કહીએ છીએ એક વર્ષ પહેલાં અગાઉ તોડી દેવામાં આવ્યું હતું, નોન યુઝ કરવામાં આવ્યું હતું. આ બાંધકામ ફરીથી એમને બનાવ્યું એટલે આ આયોજન વોર્ડ ઇન્સ્પેક્ટર દ્વારા ફરીથી અમલ કરવાનું કરવામાં આવ્યું. ઘર્ષણ થતાં સો નંબરને ડાયલ કરવામાં આવ્યું હતું, પોલીસને બોલાવવામાં આવ્યું હતું, પણ થોડા કારણસર પોલીસ મોડી પહોંચી. ત્યાં એ સમય દરમિયાન બાંધ અમલ કરવાનું બંધ રાખવામાં આવ્યું હતું અને ત્યાં જેસીબી પણ પાછળ લઈ લીધું હતું. એ સમયે આ ઘટના બની છે.
એટલે આપણી ટીમની સામે આ મહિલાએ આત્મવિલોપન કર્યું છે.
એ એ એ સમયે જે ટીમ છે એ ત્યાં જગ્યાથી ખસી ગઈ હતી એવું જ્યાં વોર્ડ ઇન્સ્પેક્ટર જે ત્યાં હતા એમને કહેવું મુજબ કે થોડું ઘર્ષણ થયું તો એ લોકોએ સો નંબર ડાયલ કરીને જગ્યા છોડી દીધી હતી, થોડુંક પાછળ જતા રહ્યા હતા.